રાધનપુર તાલુકાના સીનાડ ગામે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક 52 ગામ આંજણા ચૌધરી સમાજની જગ્યા લાખણેશ્વરી મહાદેવ ખાતે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 17મી સપ્ટેમ્બરના જન્મદિન નિમિત્તે રાધનપુર તાલુકાના ભારતીય જનતા સંગઠન દ્વારા અને ચૂંટાયેલ કાર્યકર્તા દ્વારા અને અન્ય કાર્યકર્તા દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. યજ્ઞના યજમાન તરીકે ભરતભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત સદસ્ય લાભ લીધો. ભોજનદાતા તરીકે જીવણભાઈ હરિભાઈ ચૌધરી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સીનાડ ગામે આપણા દેશના પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 17મી સપ્ટેમ્બરના 75મા જન્મદિન નિમિત્તે તેમનું આયુષ્ય તંદુરસ્ત રહે અને તેમને દેશની સેવા કરવાની ભોળાનાથ શક્તિ આપે તેવી આશા સાથે શંકર ભગવાનની પૂજા પાઠ કરી યજ્ઞ કરવામાં આવ્યો. રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદાર અને ચૂંટાયેલ હોદ્દેદારોની ઉપસ્થિતિની અંદર અને ચૌધરી સમાજની જગ્યાના મહંત શ્રી ગોવિંદપુરી બાપુના સાનિધ્ય યજ્ઞ યોજાયો. આ પસંદગી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર અને મંત્રી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી જેસંગભાઈ ચૌધરી અને જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી અને બેચરજી ઠાકોર અને તાલુકા પંચાયતના સદસ્ય રમેશભાઈ અને ડોક્ટર કનુભાઈ, ચેરમેન માર્કેટયાર્ડના અમથાભાઈ ચૌધરી, પેથાભાઈ રબારી અને ભોજનના દાતા શ્રી જીવણભાઈ હરિભાઈ વડલારા, માજી સરપંચ ગોવિંદભાઈ ચૌધરી, ડેલિગેટ સિનાળ ગામના સરપંચ દશરથભાઈ રાણા અને વિભાભાઈ રબારી અને સરદારપુરા સરપંચ બાબુભાઈ પરમાર અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75 વર્ષ પૂર્ણ થતાં તેમના જન્મદિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
લાખણેશ્વર મહાદેવના સાનિધ્યમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે લાખણેશ્વર મહાદેવની સાનિધ્યમાં હવનનું આયોજન કરવામાં આવ્યું. રાધનપુર તાલુકા ભાજપના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે મળીને માનનીય વડાપ્રધાનશ્રીને ખૂબ લાંબુ આયુષ્ય મળે, દીર્ઘાયુ રહે અને નિરોગી રહે અને દેશની સતત સેવા કરતા રહે એ માટે લાખણેશ્વર મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરી. તેમજ માન્ય વડાપ્રધાનશ્રીનું જે સપનું છે કે ભારતને વિશ્વગુરુ બનાવવું, એ સપનું સાકાર થાય અને એ માટે સાહેબને ખૂબ શક્તિ મળે એવી પ્રાર્થના કરી. સૌ કાર્યકર્તાઓએ આજે માન્ય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ સેવા થકી ઉજવ્યો.
તમારું નામ ને હોદ્દો?
ભરતભાઈ પટેલ, પ્રમુખ, તાલુકા પંચાયત રાધનપુર.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે લાખણેશ્વર મહાદેવ સિનાડ ગામે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવેલ અને તમામ કાર્યકર્તાઓ દ્વારા એ મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવીને ભોળાનાથને પ્રાર્થના કરી કે અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું આરોગ્ય તંદુરસ્તી સારી રહે અને દેશને વિશ્વગુરુ બનાવવા માટે એમની જે અથાગ મહેનત છે એ પરિપૂર્ણ થાય એવી ભોળાનાથને પ્રાર્થના કરવામાં આવી. અજીતસિંહ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ, રાધનપુર.